જસદણમાં ગઈકાલે સાંજે વરસાદ પડતા અનેક જગ્યાએ પાણી ભરાયા.
જસદણ શહેરમાં ગઈકાલે સાંજે વરસાદ પડતા અનેક જગ્યાએ પાણી ભરાવા પ્રશ્નો બન્યા હતા. ત્યારે જસદણના નવા બસ સ્ટેશન પાછળનો વિસ્તાર એટલે કે સમાત રોડ આવેલો છે. રોડ પર વરસાદ માત્ર 2 ઇંચ જેટલો પડ્યો હતો, ત્યાં તો રોડ ઉપર જાણે ભાદર નદીમાં પાણી વહેતું હોય તેવા વરવા દ્રશ્યો સર્જાયા હતા. આ વિસ્તારમાં પાણીના નિકાલનો ધોરિયો હતો. એ ધોરિયો એટલે કે પાણીનો જ્યાં નિકાલ છે એ જગ્યા ઉપર દિવાલનું બાંધકામ કરવામાં આવ્યું છે, જેના કારણે આ વિસ્તારનું પાણી આગળ જઈ શકતું નથી, જેના કારણે પાણી અટકી જાય છે અને આ પાણીનું મસમોટું થોડીવારમાં તળાવ જેવી પરિસ્થિતિ નિર્માણ પામે છે અને દરેક વેપારીની દુકાનમાં ગોઠણડૂબ પાણી ભરાય છે અને દુકાનદારોનો હજારોનો માલ પલળી અને ખાખ થઈ જાય છે. જોકે આ વિસ્તારના વેપારીઓએ 3થી 4 વખત નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી છે. જોકે 3 વર્ષથી વેપારીઓ રજૂઆત કરી ચૂક્યા છે, છતાં તંત્રને ધ્યાને નથી આવતું. હાલ અત્યારે સરકાર પ્રી મોન્સૂન્સની મોટી મોટી વાતો કરે છે અને અહીં જસદણની દુકાનોમાં પાણી ભરાય છે, છતાં તંત્ર ધ્યાને નહીં આવતા આજે ફરી જસદણ પ્રાંત અધિકારી તેમજ મામલતદાર અને ચીફ ઓફિસર સહિતના અધિકારીઓને લેખિત આવેદનપત્ર આપી રજૂઆત કરી છે અને 3 દિવસ સુધી આ પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો રાજકોટ કલેક્ટર કચેરીમાં જઈ અને મોટી સંખ્યામાં વેપારીઓ જોડાઈ અને આવેદનપત્ર આપશે અને જો તેમ છતાં નિવેડો ન આવે તો જસદણ નગરપાલિકાના પટાંગણમાં માંડવા નાખી દઈ આંદોલન છેડવાની વેપારીઓએ ચીમકી ઉચ્ચારી છે. Upendra Teraiya, News 9 Gujarati, Jasdan.
Samat road ઉપર અમારે પાણીની સમસ્યા છે. દર વર્ષે દુકાનમાં એક એક બે બે ફૂટ, ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ જાય છે. પાલિકામાં અનેકવાર રજૂઆતો કરવા છતાં આ લોકો કોઈ ધ્યાન નથી દેતા, કોઈ કંઈ જવાબ નથી દેતા. ખાલી આવેદનપત્ર લઈને સહી કરીને પાછા મોકલી દે છે. કોઈ જાતની કંઈ કામગીરી કરતા નથી. આજે પ્રાંત સાહેબને આપ્યું છે, મામલતદાર સાહેબને આપ્યું છે, ચીફ ઓફિસર સાહેબને આપ્યું છે. એમનું કહેવાનું એવું થયું, તપાસ કરશું. તો અમે રાજકોટ કલેક્ટર સાહેબને રજૂઆત કરશું અને પછી અમે માંડવા નાખીને હડતાલ ઉપર ઉતરશું બધા.
અમારે ત્યાં બસ સ્ટેન્ડના પાછળ સમાત રોડ ઉપર ચિતલિયા રોડથી સરદાર ચોકથી જેટલું પાણી જે બધું આવે છે, ત્યાં જે પ્રથમવાર વરસાદ જસદણમાં પડ્યો ત્યાં 2 ઇંચમાં તો એ ગોઠણ ગોઠણ લગી પાણી આવી ગયા, જેના કારણે અમારી દુકાનોમાં આજુબાજુમાં ઘણી દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. જે અમારે નગરપાલિકા, પ્રાંત અધિકારી અને મામલતદાર ઓફિસ, ત્યાં અમે લેખિત અને મૌખિક અનેકવાર અમે અરજીઓ કરેલી છે. આજે પણ અમે પાછી ફરીથી અમે બધા મિત્ર સાથે આવ્યા છીએ, વેપારી સાથે, કે ભાઈ અમને આ પ્રશ્નનું સોલ્યુશન કરી દો તમે. આ સોલ્યુશન ન આવે તો હવે અમે રાજકોટ અરજી આપવા જઈશું કલેક્ટર ઓફિસમાં. કાલે વરસાદ આવ્યો તો હજી પ્રથમ વરસાદ 2 ઇંચ જેવો વરસાદ પડ્યો છે તો બધાની દુકાનોમાં પાણી ગઈ. તો હજી પહેલો વરસાદ છે. હજી જો આનાથી વધુ વરસાદ આવે અથવા 3-4 ઇંચ વરસાદ પડ્યો હોય તો તો અડધી અડધી દુકાનોમાં પાણી ઘૂસી જાય. અમે આની પહેલા 2 થી 3 વાર રજૂઆત કરેલી, લેખિત અને મૌખિક બંને રીતના કરેલી છે. મામલતદાર ઓફિસ, નગરપાલિકા જવાબ આપી દે, પણ આવેદન પત્ર લઈ લે, સ્વીકારી લે, અમે આવી આવી, બીજું શું હોય? ના, હજી કોઈ તપાસમાં ગયું.